અલા તારી ઓલું શું આવ્યું એ જગલા હે શું આવ્યું લે?
એ આ કયો હે?
અરે આ ચીયું હે આવું.
અલા શું બિયાર અલા હું હું તારી તો તું દીપો હું દીપો અલા
આ તારો હારો કાઢ્યો. અલા તારી ખબર નથી પડતી યાર. એક તો કાર્યો ને મારા હારો ચાલ ઉડીને આવે.
શું હે પણ
હા હા
ભલે નામ કર દઉં લે શું ફોડા તું એ પણ ઢાક જેવી તાર બસ તને એક તો પૈસા નહીં ભિખારી હાલ ઉવે
તાર તો હે
હા એ વાત સાચી, પણ આમ તો ગુડા કાર્યો છે ને આમ કાઢી સાલ ઉડી ના આવે.
તારે.
ના આવે પોટા તારે.
એટલે ઈ તો હવે સમજે પણ શું કરવું હવે કાઢ્યો એટલે
હા
કોકને બીવડાઈ દી હાર્ટ એટેક આવી જાવ તમને મને.
તું ફોડા આમ મિલના ઢાઢી હવે તાપણાનું ચાક કરવું પડશે ફોડા.
હા
અને તને તને
તાપ
ટાઢવા ચમ
તે ઢાઢ તને કેવી લાગે તારે લગન થઈ લાગ ફોડા.
એન બહુ તો પિયરજી છે.
આના મહિને તને હારી ખબર હે ફોડા.
એ તો કાલ મળી હતી ને જાતી હતી એટલે
શું કાલ મળી? મારી એવું તો બે દાડા પેલા જી છે.
અલ્લા એ કાલ મળી હતી મને તો.
તારું મારું હારું પૂછવું પણ લાગે, લફડું બફડું નથી થાય ને કાંઈ તમારે.
હા તો હેડો હતા તાપનું તો કરો પછી તો વાત.
જો વાત ફેરવી દીધી, જો વાત ફેરવી દીધી કામ તારે
આપણું વાહ મારા હારા પૂછવું પણ લાગે મારે.
હેડો હતા તાપનું કરો જ્યાં કે તાપનું કરશે.
આપણું તો હવે મારા ઘરે કોઈ નથી, મારા ઘરે કરે પણ મારા હારા તારી
હે તો ફોડા
હા તારો
વાત છે રે.
શું વાત ફોડા નેકરે તો મારશું આપણે ભેગા થઈને મારશું.
હેડો હતા તાપનું કરો.
ભેગા થઈને ટાટિયા બાટિયા નો કરી નાખો.
હેડો હતા તાપનું કરો તમે તાપ
શું આટલી હવે ઢાઢ કેવી ખબર આ તારી
આપણું તો કરવું જ પડશે ને હવે.
જબરદસ્ત યાર તો
આ તો ઘણી વધી ગઈ એની મોન.
જબર પડે એની ઢાઢ.
એટલા બોલાય જાતો
હા કોઈ દેખાતી નહીં બધા ઢાઢના ગોદડે ઓટી ઓટી મરી ગયા.
એ સાચી વાત.
તો તારે
હેડો અલા તારી તે પાછું કાકડા રૂપ ધારણ કરી લીધું.
અલા કાકડા નહીં કારકા, એક તો કાર્યો છે ને કારકા આમ રાખ ને.
આમ રાખ હરખું રૂપ ધારણ કર તારું ભાઈ તું
લે પણ લે
ઈ તો જાવ તો પણ જો ઓલો લફડામાં તારું વાત આવ્યું હોય ને
ઓવે મારે મુઈએ મારી ભેગો બાકી લાભ તો લેવાનો.
કયું લફડું
હેડે હેડે તો ઈ તને વાત તો કરી ફોડા ઓલે ગોંદરે.
હા તાપ કરી નાખો.
હા તાપ ની આ ભાઈ બેઠો છે જો.
તાપ તો કરશે.
હાલો બેહો બેહો
બે બે તાપ ચાલુ જ છે ફોડા. ઉભા રહો, ખુરશી લેતો તારી બાપ અંદર ખુરશી છે એમ.
લા જાડિયા તારા તો ખુશી જુએ.
મને શું કરે શેઠ હેડી આવે ખુરશીમાં બેન થોડું આમ પગ પગ મેકે હારું.
વાત તો હાચી.
તો તારી તો
હેડો તાપ કરો તાપ કરો.
બાકી ટાઢ ઘણી છે, ટાઢો ટાઢ ઘણી છે બાકી.
જબર ટાઢ હે ફોડા.
હા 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 જબરદસ્ત છે
અલા યાર આ તાર તો
એટલે આમ ટાઢ મારી હારી જબર હે.
જબરદસ્ત છે.
બરોબર. ઓલા ભાઈબંધને ફોન કરો ને તારા ઘરે.
હા તે કરો દીપા ફોન કર, દીપા ફોન કર
તારે કરે ઈ વાત હાચી, એના પર મજા આવે. ઈ હસાડે છે મારો બેટો
હા એ
તું
ઈ રાખો હસાડી એવું તો મજા આવે.
કોમેડી કરશે હવે.
હું ફોન કરું.
ફોન કર ફોન કર દીપા ફટાફટ.
ટાઈમ તો પાસ થાય. ફોન કર ફોન કર, મજા આવશે કઈ વાર. બાકી ટાઢ ઘણી હે.
હાલો ચા હેલા આય ને ચા અલા ધલે કરે બોડા આય ને આય ને
આ જબર એમ
બોલે બોલે
મજા આવે થોડો આય આય.
બોલા બોલા. હા હા તાપ જબર.
અય મારો વાઘ આવ્યો ભાઈ.
શું અડધી રાતનું કામ પડ્યું તારે યાર?
અલા બોડા આય ના બધા બેઠા બોડા, તારા વગર તો યાર કોમેડી કોણ કરે યાર?
એવું છે એમ?
ઓવે બોલ બોલ, બાકી બોલ.
શું અલા ના અલા, મોટરા સારતો હતો ખેતરમાં, મોટરા સારતો હતો.
ભૂઈ ગયો તો શું અત્યારમાં? તો તારે બોડા શું બોડા
મોઢા ચાલ મોઢા કોણ
મારા આવડના કોંડરા હોતા હશે.
બોડા
ચાલે હતા રાતમાં?
હોય નહીં.
બોડા કોણ સારે બોડા
હું મારા કાકો કે સારવા જાય કે ખાવા નહીં એમ.
મોઢા સારો તો કીધું તને.
બોડા બોડા
હા વાહ વાહ વાહ.
તો શું આવ્યું ખેતરમાંથી એવું મોઢા સારવા ગયો?
ખેતરમાં ગૌ અલા ગૌ વાયા ને ભેંડા વાયા.
શાકભાજી હોય એમ તો લેતો ના આવો
હવે
વાહ
થોડા.
પણ તમે શેડા થઈ જાય ભેંડા થઈ
શિયાળો ભેગા
શેડા ના થાય, શેડે થાય આમ તો.
પણ યાર તમે શરદી થઈ જાય, પણ મારું શિયાળાનું નામ આવે એટલે કોઈ હતું નહીં લાવતો, અમે જ ખાયા
મારું લેતો આવજે હવે.
કે બોડા પેડા બોડા સેડા સેડા ઈ.
ઓલા ભેડા વાળા કીધું.
હોય ને.
અરે હવે બોડા છોડવા જાય બોડા
મોઢે મારા કાકો દુવે હે ને, મારા કાકો મોઢે દુવતા હતા કાલે.
બોડા એ આમ લાય બોડા આમ
વીસ લીટર દૂધ આલ્યું તમારા કાકે, વીસ લીટર.
કેટલું બે લીટર બોડા
બે લીટર.
હા,
હા
અને ભરાવા જાવ ને જાવ.
ભરા દાલવા દુખ નહીં
દાળ નું કરે.
દાલવા મરી જાય તો આ તો મારે ભરાવા મને કે તારે જાબુ.
દૂધ ડેરિયા ભરાવે દૂધ
હવે
અરે વાહ, ફેટ કેટલા હાલે એમ?
બોડા દુકાને.
ફેર તો બસો લીટર હાલે, ઘણા નથી હાલે.
અલા ભેડા
લીટર.
હોય જ ને.
અલા વાલા ધપ્પા જવાના છો બધા.
દૂધ એના પડામ ના હોય બાપ.
હું તો દૂધ પીધું ને કાલે, મને તો ખાટું ખાટું લાગ્યું, મેં મીઠું નાખી પીધું,
લીટર ના બાર રૂપિયા હશે.
ઓ તારી તને
મને મજા આવી.
ખાટ નાખ, મેઠું નાખે,
સારું લાગ્યું?
હવે
ખા દેખાય બેઠું
ખાંડ નાખવી પડે અમુક તો.
ઘણો ખારો થાય ને મજા આવે.
લે
પાંચ ઝાડા થઈ જાય છે કાલે.
અલા હું સંડાસમાં જોતો મારી ગારું મને દીધી.
એ ઝાડા થઈ જાય એમ.
મને કે કયો શેટો કરી ગયો. મેં કનું નામ આલ્યું ખબર હે?
હા,
ચાલો
ઓલો હતો ને કાનો, એમ નામ આલી દીધું મેં તો.
કાના હુએ કાના પત્તર રખડી હશે તો
હવે કાનો તો પૂછ્યો, કાનો તું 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 એમ બોલો ઊભો જ ના રહ્યો. મારું નામ મારું નામ આવે ને તો થોડી હેડું મૂકવું.
કોટી ગયા
હવે પણ કે છે કે મોઢે દૂધ પી પી નવો થઈ ગયો.
તો હવે હગી બગીની છે વિચાર્યું એમ?
હકી ક્યાં કરવાની આપણે?
જમ
કેમ?
કેમ લગ્ન કરવાના?
કોઈ હાલતું જ નથી મને.
અલા એ તાર કાકાને કે કે આવી ઢાઢ પડેલી, હવે તો હગી કરાવે કે
અલ્લા
હવે ગાડલી તો હગે જ કરવાની જ પડે.
નહીં?
પણ ઢાઢની પણ મારું નામ લઈને કોઈ હાલતું જ નથી. છોડી
અલ્લા,
એ વાત આ છે ના.
એવી ઢાઢ પાડી છે મારા કાકી.
ના ના,
એવું તારું નામ શું હે?
એવું મારું નામ મારું કલર જો નથી કોઈ હાલતું.
અલા એ
નામ તો સારું છે મારું.
કદાચ આવે પૈસા પાછા નહીં
અરે કાલ આઈને તાર કાકા કને વાત કરે તું.
અને હારું તમારા કાકા કાલ જા, મારું નામ નક્કી કરાવો.
અરે નક્કી કરાવવા નક્કી.
નક્કી કરાવવા
નક્કી કરા ફોટા બસ આપણે જવા.
આવી ઢાઢ પડેલી ને એની હવે ઢાઢનો છોકરો કુંવારો ના સારો લાગે.
હવે
હા લાગે.
તો હારું તમે જાજો.
અરે જા જા,
તો જાજુ તમે તો તારું લગ્ન કરાવ બસ.
આવે ખરી, હવે આવે તો ને.
હમણાં તું ભાઈબંધ થઈને એકલો બેઠો હોય છે.
વાત તો કર ને.
હા
ના ચમ ભાઈ યાર, તું તો ભોડા મજા કરાવે પણ
ચાનું ચાનું કે
પણ યાર હવે ચા તો યાર દવા પીવડાવો તમારે. તમે ફોન કરે હું આવ્યો હું ને યાર.
એ ચા તો બરોબર હે, પણ બનાવશે કોણ ચા?
ચા
બનાવશે એટલે તું વળી
તું બનાવજે, એમાં વળી શું ઘોડા.
મારે એ બરોબર, દૂધ કોણ તમારો કાકો હાલ છે?
પણ દૂધ તો યાર કાકો દોતા છે, ગધાડું હમણાં દોયું હોય છે, હું લેતો આવું.
દૂધ હવે
કઢાડું કે ઓલું ભોંડડું?
અલા ભોંડડું હાથું.
હા તો લેતા જા, ચા બનાવો આપણે.
હાલ હારું
લે
હા તો લેતા લેતા
ભોંડડું.
એના કાકો હાલે ને દૂધ હવે બોલ તું ભોડા
તારા ઘરે હું બરતું કરી નાખું, તાપણી કરા આપણે.
એ હો હું જાતો હો.
આ પહેલી દન, આ પહેલી દન ભોંડડાનું દૂધ કાક ચા પીવા ને પહેલી દન.
હા તું જા ને.
કાંઈક મજા આવે ભોડા, ભોડા દૂધ દૂધ પીવા તો કાંઈક અલગ જ મજા આવે, ખારું ખારું લાગે ભોડા જોવા આવે.
વાડે દૂધ નો પીવા આટલો. અલા તમારો થયો, ફોંક મારો ફોંક મારો, લાકડા ના પૂરો, ફોંક મારો ફોંક મારો.
અલા ભગવાન, લાકડા નાખો, લાકડા ને મરી ગયો.
મારો વાળો કે ભોંડડાનું દૂધ, ભોંડળો કે મારો વાળો પીવા આપણે ચા તો જેવો બને ભોંડળો.
જીવો હે જુઓ પેલા ના ભોડા દૂધ પી જોવું હતી હોય
પીવો આ તો
ઓય દૂધ જેવું હોય ભોંડડાનું મારો.
મારા ભોડા
આવડો
અલ્યા ભોંડડી જેવું કે મારો દૂધ દે.
ભોડી એમ છે, ભોડા જોવા છે ભોડા
હા વાળો.
આઈ તે
જબર ભોડા આને તો દી ભોડા કોમેડી એટલે જ મેં એને ફોન કરીને બોલાયો.
આ એ તો બરો વાત તો આ એમ તો કોમેડી કિંગ મારો વાળો.
ઈ સાચી વાત, એને બરોબર બોલાયો.
ભોડા યાર તાપણી ની એક તો તાપણી જ મજા આવે એની તાટે ની માં ઉડતી જાય અને મજા જ કાંઈક અલગ આવે યાર.
ઉઠતી જાય.
હવે આવતો જશે ઉપર દૂધ લઈને. હવે ચા બનાવજો, ફંદા ના કરતો સાનો માનો.
ચા તો બુડા એક નંબર બનાવું.
ઓય તું ચા બનાવી દેજે, અસલ બનાવજે ની એમ.
હા એમ ના કે
અલા એક નંબર બનાવું, કુદર માગો નહીં તમે એવી.
માગો નહીં હવે કે
અલા ચાઈ ગયો આજે દૂધ લેવા ગયો, ક્યાં ગયો?
માગો ને એવી બનાવાય. અલા ના ના પીવો નહીં એવી.
અલ્યા
હા મના હા
તમ પીવો નહીં હો,
પીતા રહેજો એવી કે.
હા પીતા રહી જાય એવી બધું.
પીતા રહી જાવ તો.
હું ના કે આમ જો મને આમ ના હોય.
શું વાત કરો તમે?
અલા તપેલી હપેલી લાઈન તો મેલો.
અલા એમ જ
હવે તો આ જો ને આ મારે નેસે મિલું, આ હવે મારે નેસે બેહું પડા.
અલા
આ હવે
ને બે લે ઈટાડી
મારું
આમ આમ ઈટાડી ની આમ જ વડા આવે કાંઈક આમ સારા આવે.
ઈટાડી દીપા ઈટાડી લે ઈટાડી ના કે લે ભોડા તારા મારે પાટલો
આઈલા આઈલા એને મજા આવે.
અલા પાટલો ઓલી આઈ તો તારામાં ભાગી નાખશે તો બોલશે.
લે લે લે. એ તો આ ઈટ ઉપર બેસે, ઈટ ઉપર બેસે પડા.
ઈ તો બે છે વડા આ ને.
અલા મારી ભાઈ મારશે હો, ભાગતો નહીં.
અલા એ ઓલો દૂધ લઈને આવેલો હોય, હવે તપેલી તો મેલો આમ.
અલા હુએ
હા તપેલી વાત તો હાચી હવે.
અલા હા એ ઓલો દૂધ લઈને આય, ઓલો દૂધ લઈને આય.
અલા તપેલી બપેલી મેલો, ઓલો દૂધ લઈને આવેલો
અલ્લા એ ના કરવા આવે તો હજુ ઢેકા તાપવાના બાકી છે.
શીખવાના બાકી હુએ.
આ ઠેકા નહીં હવે, ચા બનાવવાનો છે હવે.
ઢેકા ચા હોય બધા ગેસ ઉપર.
ઓલા ગેસ બનાય ના ને.
ગેસ ઉપર ગેસ ના પૈસા કોણ કાકો હાલશે તમારે? મારું હારું.
એ તો તારા ઘરે આવીને બેઠા તારે પીવડાવવો પડે ચા.
હા
ઈ તો હવે તું જા.
હવે ઓલો દૂધ લઈને આવે તો ફોન લઈને કાકો વિચારે.
તે મજા આવે છે પીવાની પર.
મારા પહેલી દન પીયો જીવનમાં મારે
પીવાની મજા આવે.
તાજે તો ઓલી તપેલી તો મિલ દાદા ઉભો થા.
ફોન લઈને.
જા જા તું
વાત તો હાચી હવે તમારે
ના બોલો આ દારૂ કર પાસ હજુ સુધી તપેલી નહીં મેલી કે.
ઉકાળો તો કરતો જા.
ઉકાવ કરતું નતા હું તેડો.
હા બાકી એના
આ બોલ આટલે કા આટલે કા.
એટલે ધવલ તો ચાલે, ચા બનાવવા મિલે પણ આવડે તો છે ને.
અલા લો દૂધ લો. અલા ચિયો હતો સા બનાવવા વાળો, લો દૂધ.
એ હમણાં હમણાં એ હમણાં.
અલા ચી બાજુ હે અલા?
અલા મારા હારા કે ગેસ ઉપર બનાવો મારા હારા કે.
અલા આ ગેસ પર તો વાત સાચી છે, પણ મારા કાકો દૂધ નતા આલતા મને કે.
ના હોય ભોંડડી દૂધ નતા હાલતા, તાર કાકો દૂધ નતા હાલતા.
મારા કાકો તો દૂધ મોટી દૂધ હતા, મને તો દૂધ તો કે ના હાલો.
હા
પણ મેં તો કીધું કાકા હમણાં શું આવ્યો? મને કોઈ બૈરું બોલાવે જો હમણાં ગયા ઓલો ફોન દૂધ લીધો હતો.
શું હોય? હા અલા મારા હારા
હવે બને હારો સા હો તું. હું બેઠો તાપલે.
હા સા તો બનાવશે પણ તપેલું.
ગાયબ છે તારા સાંગ કંકુલા બનાવશે.
હું તપેલી લેતો હતો ધીરે.
તપેલી લેતા તપેલી લેતા જલ્દી. આ મારા હારા સા સા મેલો પડશે. તપેલા મારા હારાને પૈસા એક દેવા નથી ને સા પીવા ધોળે આયા મારા હારા મફતિયા છે બધા, રોજ ધોળે આવે.
અરે લે ભોડા, શું તું બોલે મન મન મનમાં?
અલા હવે કાંઈ નહીં યાર, હવે સા મિલી દો તમારું મારે.
આ ગણીને હું દાણામાં દુકાન ધીરે દૂધ ભરાજો ને મને ગિફ્ટ આલી હતી બેઠા બેઠા.
અલા ગિફ્ટ આલી બરોબર, પણ આ રેત જ નહીં તપેલું શું યાર.
તો બીજા મેલ લે પોડા, તમારા ગેસ બગડેલ છે.
આ ગેસ
અમારે ભોંડેનું દૂધ એટલે
બરોબર. હવે આ રેતું જ નથી તપેલું શું યાર, નથી બનાવવાનું.
આ તો પણ આ દૂધ લાવે એટલે કેવું થાય લાગે નહીં.
અલા તું ભોંડું દૂધ લાવે. અલા મારું હારું તો રહી ગયો, ભોંડું દૂધ લાગે ભારી આવે લાગે.
ઓય સારું આવે, થોડું મીઠું નાખે ને યાર,
અલા તોય પડેલું મારાથી યાર. અલા કકુડા મેઠું નખાય, પેલા સાતો બનાવે
થોડું મીઠું નાખતો. મારો કાકો કે તારે હું તો ઘરે નથી પીવું ચા બનાવીને. મીઠું નાખો મોટી ભરીને, મીઠું મીઠું
મેઠું કે ખાંડ? મેઠું નાખે ખારું થાય એમ મુજી.
મને મજા આવે.
એટલે શું મજા આવે ભાઈ, શીરો તો કરતો હોય બેઠો બેઠો
પણ મારે ભાઈ હું ખબર જ નથી પડવા દીધો કોઈને, શું ખબર પડે?
ના હોય તારે ભાઈ રાડું પાડતી હોય મને ખબર મારા હારા.
હોય જ ને અવાજ તો આવતો નહીં.
આ લા બડા ગેસ ચાલુ થતો મારાથી હવે.
હારું ને હારું. આ શું કે દાણા બંધ દુકાનથી લાવ્યો તો લે.
આ છે શું આવું?
એ મન તો
આ છે લાઈટ જ શું
બરાબર દુકાને ગયા હતા.
એવું છે,
અલા કોક ચાઈ ગયો, કોક તો સારું છે. લા અલા ના બુડા, હા ગેસ તો થઈ ગયો.
હરકતું નહીં થઈ ગયું.
સા પાણી આ શું હે?
એ મેઠું
એ આ તો ખાંડ છે તારી બાપાજી, બેઠી કકુડામ છે.
એવું છે.
હવે સા ચા હે સા?
આ લોટલી હે.
ના ના ઈ રોટલો છે.
અલા તું સાબણે નહીં, મને તો ઢાઢારી હું તાપે બેઠો.
હારું મારું હારું, એક તો ઘરે મારું સાહેબ મારો મારું હારું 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 બે એલો બનાવતી ભાઈ બનાવી નાખ.
અલા કેટલી વાર તારી?
અલા બનાવશે ખબર ન પડતે. એક તો મારું હારું મફતનો સા પીવો હોય બોલ બોલ કરવું હે.
હે શું બોલે શું બોલે?
શું કીધું? શું બોલ્યો?
અલા કાંઈ નહીં, સા બનાવું શાંતિ રાખો આવે.
હા એમ બનાવજી હારો આમ પાછો.
કડક બનાવજે, આજુબાજુ નાખીને શરદી બરદી નીકળી જાવી પડે.
અલા લાયો તો ભણ્યું તું કેવો તો આમ ખાટો દૂધ મેં ચાખી હતી
હું ના આમ ચાખ્યું તો મન તો આમ કેવું ઉલટી એવું થયું થોડું થોડું.
ચા તો નહીં ફાટી જાય પાછો.
તો તને ચા તો ની મને બગાડીશ તું ચા.
ચા નહીં ફાટે.
તો ચા તો પીસા તાર ખબર પડશે આપણાને.
એ તારી એ
મન નતા હાલતા દૂધ,
ફાટી ના જાય તો ધક્કો મારે પાછો.
એક તો ઓલા માર માર માન્યો ચા બનાવવા.
મન નતા હાલતા દૂધ ઈ રહ્યા.
કેમ
મેં કીધું હમણાં કોક બા કાકા બૈરું આવ્યું, એ આમ જોતા તો હું તો હમણાં લેતો રહ્યો દૂધ.
અલા પણ તું તો તું તો મેઠું નાખીને દૂધ નતો પીતો.
તો મને તો બહુ ભાવ આગળ નાખે છે કે મેં માનતા નથી.
આ તો સા કેવો થાય છે એમાં?
ચા તો જોવો પડશે. તમે ખાંડ નાખો કે મીઠું નાખો?
ખાંડ નાખો
ખાંડ
ખાંડ નાખે
આપણે.
નાખા.
મેઠું થોડી પડે ચામાં.
તો થોડું મીઠું નાખજો મારા હાથું.
એટલે તારે તો અલગ કાઢો પડે.
એમાં ધવાણ ક્યાંય મેઠું નાખે થોડું.
આ સવા મીઠું નાખજો.
એટલે મેલ લે તારે. એટલે રેવા દે, માર માર ચા.
બનેરો તારો નહીં બનાવે પાસે ઓલો
ઓવે
એવું છે
એ તો માન માન બનેરો મુકને જી હોય પી લે ને હવે તારે
હાર હડો કે તારો બધી ભાવે ઈ
ઈને લઈએ ભાઈ એ નહીં મળે પાછો હોય.
યાર, ઓવે
શું કે વિપા તારું
એક તો ઠરેલો તો શું જ હું
સાચી વાત.
હવે
જબર ટાઢે યાદ દઉં
ધાર જબર મારી બેટી.
ટાટ ઘણી પડે હો ભાઈ.
અલા મેરી ફોન આઈ વાતું કરીને તારી તો શું શું બડા એક તો ભાઈબંધ આવે બેઠા હોય આવા આવા હોય યાર કોમેડિયન ને તું યાર
અલા હારું લે હાડા તાર.
તું બડા ફોન ભલે મેં.
અલા મેં તો આ બે વીડિયા આયા તા જોઉં.
શું બે વિડિયા બડા શું બાકી કેવું ચાલે બીજું?
હા, તાર પછી મજા મજા.
બાકી એમ ઢાઢની હોજાવાની કેવી મજા આવે છે ભાઈ.
હું બે બે ગોદડા ઓઢું પાંચ સો વાગે મને તો કઈ હેડ દોવા જવાનું વીકા.
ના
શું
અલા તું બે
ના
જોવા છે?
ઓઢે, હું તો પાંચ ઓઢી નું જોઈ એને
એમ
હું તો વેલા વેલા દોવા જઉં, હું તો ધૂળીના પાંદડા એના બરસ કરતો
ગોદડા.
હા
ઓ તારી,
એ
પાણી આ પાણી ના પીવું ગધાડે ગધાડે દૂધના ફોકા કરું પચાસ.
આડા આડા
એવું એમ તો કા
ઓ તારી ગધાડી ને કે ભોંડડી ના
અલા ભોંડડી, અલા ભોંડડી
કા તો કહો.
તને જેમ ઘટાડી
ના
તન ગધાડી યાદ આવે પડા તને.
ગયા તા એ કરે
મારા અરે ગધાડી નહીં, મારે ગધાડી હવે લગ્ન કરવાના છે એટલે
એક કતાડું લાવી દો હવે. એ
એ યાર ના તારી તો
ઓ તારી ગધાડી
માણસ
માણસ માણસ પડ્યા.
ઓલા
ગધાડી ગધાડી ખાલી સારનો પૂરો જ માગે, તારો બૈરાને ક્યાંથી પૂરું કરવું મારે?
એ આચ્યો હો.
આઈ વાત આઈ હે બાકી ઈ પોઈન્ટ છે બાકી તમારો
ઘડીક છે બંગડી જોવે છે, ઘડીક છે હેકરો જો ચાથી લાભ
ઓ એ આચી વાત હો.
આઈ આઈ વાત યાર પૈસા તો લાવવા નહીં માને એક તો માન માન કમાતા હોય.
હા, એ વાત સાચી. કઢાડીને તો કઈ જુએ તો નહીં.
ગધાડી ખાલી બે ધોકા મેલી પૂરા ખવડાવું.
બસ
એ
આઈ ચાલે યાર. આ વિચાર
એ સાચી વાત.
ચાલે ચાલે.
હારો પડાનો.
સારો વિચાર.
તો
બસ એટલું કરવું
આપણે તો
બધા કાકો
હોય.
આપણે તો બૈરું જ લાવવું.
તો આમ કઢાડી ગોતે એમ
ગધાડી ગોતલ છે
પણ તોય બૈરું તો બૈરું.
ગોતેલી છે.
બૈરું
બૈરું બૈરું તારું ઠંડીમાં ટાઢ ના
રામજીબા ખેતરમાં રહે.
રામજી પણ ખેતરમાં રે
લાગે
ઓય
એ સાચી વાત.
નેરા એને નથી જોઈ.
રાતે ગોટાવાળી રોઈ તો જાવ તારી તો.
આ તો કાલ આપણે બે જાતા જોશા તો ખાલી જોજે ને વિયાણી હતી હમણે.
હા,
વિયાણી દે
ઓય
શું
તો અમન તો દેખાડવા લઈ જવો પડે ને.
નિકિત નિકિતા નામ છે એનું.
ઓ
શેનું
ના હોય,
તારી
ઓવે
શેનું
ના નહીં એમ
શેનું
ગધાડીનું.
કતારી
કતાડીનું?
હા
ઓ
કાકા
હા રામજીબાના ખેતરમાં.
એવું હે
રામજીભાઈ ખેતરમાં
ઓવે
લા તારી ઓ દેખાડવું પડે ને તાર પોડા.
તારી.
હા તો હાલ આજે હું દેખાડીશ.
હા તે આવો.
એવું હે
તે જોઈ એમ.
હવે એનો ફોન આવે લાગે પણ હું ઉપાડું.
હા તો ઉભા.
હા દૂધ તો
હા એ તો મેં કરે તો પછી પણ ઓલી ચા ઘટાડી ઉપાડી દીધી ફોન.
હા
તા બને નહીં હવે તો હવે તારી બા હવે તો હદ થઈ કેટલી વાર.
અલા ચા તો બની ગયો પણ ચા કાઢું કેમ?
અલા તારી હવે શું આ શું થાય?
અલા લે લે મોટા મારી કેટલી બે છે, એક તો કાઢી લાય એમાં
અલા એક તો અહીં કીટલી નહીં, કીટલી કહેવાય એને.
તો પણ શા તો મરી ગઈ.
અલા હવે કાક તો કરવું પડશે. લોટામ કાઢે મેં તો લોટામ નહીં, લોટામ.
આ તો લોટ લઈને આવ્યો તો લોટા
હા લોટો દેખાતો.
ઓલો લોટ બાંધો ના આવે એ
અલા તારી લોટો પીવાનો આવે ઈ. આ દેખાતો આવડો.
ઓએ આ નો કરીશિયો કે ને ફોટા
અલા ઈ કરીશિયો તમારી ભાષામાં.
હું એમ કે ને મુલમાં કાકો કાયમ દૂધ પીવે એમાં તો
બારું આખું ચાર ગોટા એક સંપલું મારવા અહીંયા કાઢી નાખવાનું સંપલું. ઘરમાં ફળ્યું આવે પેરી પેરી.
ના પણ યાર
હું જીતો લા જવાનું દોડી ગયો લા.
અલા મારું વારું તમારે સાહેબ પીવાનું મારું વારું આમ.
અલા સા નતો મારા કેટલી કેટલી
લે દવા
અલા એ જગ્યા જગ્યા તો
કહેતો હતો.
ફોડા લાય જી હોય લાય ને ફોડા સુધી.
લાય તું લાય, ધકેલીને દૂધનો હાથ તો ચા પીવો.
હવે આ તો ફોડા જેવો થાય.
આ મને એ તો મને તો દોડીએ મારી ગયો
ચા
ચમ દોડીએ.
તો મારું તો પેટ ધરાય છે.
હવે ફોડા ચા ઓછો તારી તો ઈ ખાલી દૂધ પીધી ફોડા.
ચા ઓછો હોય ભયા.
બડા તું દૂધ જ ઓછું લાયો હે.
દૂધ જ ઓછું લાય શું કરે ભાઈ?
મોઢા દૂધ બને. એ તાર વાટકી જોતી
ના
પણ મારા કાકો
વાટકો.
વાત કે ને ભાઈ આપણે રકાબી વાળા
ચા હાલતા હતા
લાય મને આ વાટકો દે, મારે હાથ કરું છે,
આ લે રકા બે
શું ફોડા યાર.
હાથ કરું છે મારે એક તો.
માલિક.
તો તારે દારૂ થોડું પીવું ના કરું જે.
લા દારૂ ના
ના ના મારે
લે
પીએ તારી તો ફોડા શું હવે.
એ લાંબી છે તો ફોન કરીને મંગાવો.
ના ના નહીં
ના ના નહીં લાભી.
હે
ના ના ચા બરોબર આપણે.
બાપો મારે કરે એવું ભાઈ ક્યાં ખબર હતી બધી.
ઓવે
લા બસ બસ.
કેવો તું એ બાપો ખબર હે ને?
એવું છે અલા મારું વારું કહેજો અંધામ કાંઈ દેખાતો નહીં, હું બહાર છું પાછો.
જોવે જોવે.
તો ચશ્મા કઢાવો ને.
અલા જોતો નહીં ચા.
બસ
લે મને દે તું ખાલી.
અલા આ તતન હારું તેલ લે મારો
ચમ છે લે?
ખાવા આવી ખાવા આવી છે
તું તો ઘોડા વાડકો લઈને બેઠો આખો.
વાટકો લઈને બેઠો મારે
બસ બસ બસ
છેલ્લે વધે તારું
મને કહેવા
બસ ના
શું યાર. એ મને તો હાલ તારી તો
વધારે ઓલા.
ના ના કટાડી દૂધ તો મને બહુ ભાવે.
અલા બધા ભોંડડી તારી એ તારે તો વધારે પીવું પડે.
બસ બસ અલા બસ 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 અલા
અલા વડા
અલા ભોંડડી ચા
લે લે પડ્યા
ધમાડો થઈ ગયો.
છે બુડા, જિંદગીમાં પહેલી વાર પીવો પડે તારે.
ઈ તો હે પણ તો ઓછો ભયા રાત પર હે યાર
બસ બસ
અલા આને તો આખો વાટકો પીધેલો.
ઊંઘ નહીં આવે તારી તો હું હે
બસ બસ લે બસ બસ આટલો ચા લે લે તું એ પી તું એ પી.
આયલા ભોંડી શાનો સા તો તું એક વાર નો શાક કેવો છે?
અલા હું ભોંડડી નથી ચા પીતો બુડા, શું વાત કરે તું?
સારું સારું બસ હા કોઈ નહીં
ચમ તે ચા બંધ કર્યો શું?
હોય જ ને, હું દોડવા જવું ને વહેલા.
ચમ ચા બંધ કર્યો? ચમ દોડવા?
અલા એમાં તો હુકી ગયો, એની ઉપરથી હુકી જાય તું તો.
હું આ મારા જેમ દોડવા જતો મુંડા જા દસ દસ વાગ્યાથી પડો તો તારી તો ઘરવાળા
ઓવે
અલા
આવે તો કે હારા ઉભો થા ઉભો પોઠિયા
અલા બુડા વહેલા દોડવાની મજા આવે.
શું મજા આવે ફોટે ચાક જોજી થકે નહીં કાંઈ નાખી બનાવી હા ઈ ચાકો
હવે ચા ચાખો, ચા કેવો બન્યો આપણે ચેક કરો.
અલા વાત તો આછી તમે.
ચાખત કરી.
અલા ભોંડડાને ચા પીવા તમે પેલા સાચે બન્યો ભોંડડીને દૂધ.
કેવો બન્યો હે?
એ ભોંડીને સા જબર હો,
ચા જબર બન્યો, એક નંબર.
જોતી હોય
ના હોય, શું વાત કરો, એક નંબર બન્યો?
વાહ એક નંબર બન્યો.
એક નંબર.
મને ખાંડ નાખીને ઓછો સાપ આવે.
હે મને તો ભાવતો નહીં પડે ઓય થોડો ખાતો બન્યો પાવર પીવો જ
થોડો ખાટો બધે ખાટો
અલા સાચી વાત.
પડશે શું કરશો? તે શું નાખ્યું છે લાયું
તે
ના ના ના, મેં તો વાને કીધું એમ કર્યું મેં તો.
લેબુ બેબુ જ નતું નાખ્યું ને અંદર એવું હે? તું શું કઈ ના આવ્યો લા મેઠું
હમ
મને
અલા તું
નાખવા તો નથી કીધું ને.
તો મસ્ત ભાવે, મને તો હજુ કે પીવો છે.
અલા આ પડ્યો પડ્યો હે તું
અલા આ પણ હવે
હા પડે ને પોંચની દૂધનો.
તાર.
હડો નાક બંધ કરીને પીજો, નાક બંધ કરીને.
ના ના બીજા આવે કોઈક રાત ને રાતે રાતે આવશે જીઓ નાક પડે અહીં તો ઈ જ થશે તાર.
રાતે આવે ને ભદરાઈ દેવાનો છે આખો આખો લોટો.
હમ
પહેરી દે ને બીજો બાપેલો.
ના ના હવે રેડી લાગે રે પડે રેડી નો હવે ડબલ લાગે ને
ના રેડી લાગે ને તો
એટલે તમે તમે પેલા પેલા પીવે ને તો તમને ના સારા લાગે, મને મારા કાકા તો જબર ભાવે.
મારો ના ના વાત સાચી.
એટલે તે છે ને બુડા ભોંડડીનું દૂધ એટલે શું
તમે કાયમ ના ટીવી જેલા કરે
મન ના કાકો ખાવા તા ખાયા, મારા
તો
હે
કાકો બીડી ખાય, હું પાંચ ખાઉં લા ભૂલી ગયા.
એ બીડીયું ખાય પડે બીડી પીવાની ખાવાનું થોડી હોય.
હા
મારા કાકો આમ કેમ ખાઈ ગયા આખી ઉતારી દૂધ પી પીએ.
એ તારી આના ઘરમાં બધા યાર એક એટલી ખુશ લાગે રે યાર.
અલા મારો હારો. અલા ઈ તો હમજ પેલા ભોંડડીનું દૂધનો ચા પીવે એટલે એ જ પીછે જ હોય ઘરના મારા હારા.
આઈ આઈ વાત સાચી. બધા ફોટો
અલા દવા તું લાકડા લાય, લાકડા ઓલું છું લાકડા લઈ આયા
અલા લાકડા યાર
હવે સાહેબ પીવા લાકડા મારવા શું મારું વારું બધું દુખી જ મારવી છે બધી.
પડ્યા સામે. હવે લાકડા તો તાપ જોત કરી ધમાડો જેટલો થાય આખા મજા આવે.
હવે લઈ શું કમાયા હતા તાર ઘરે?
શરદી જબર થઈ ગઈ મન તો.
અલા લાકડા તો લાવી યાર, હા હરગાવા.
હા,
અલા શું લાકડો આ હમણે ફોંક મારે એટલે અલા એ પણ ફોંક મારજે.
અલા તારી આ આવે હરગે આ તો ભરે.
અલા
આ જોત કરી બોડા.
આ હરગી હરગી
હા શું લાકડા લાકડા કરો તમે મારું વારું.
હરગી હરગી લો હેડો તાપ તો. આ જોત કરી આ આ ટોબડીયા જોત કરી બરો
કે કે હવે કેમ
અલા એ તો બરોબર.
અલા ભર્યો જ નહીં ને.
હવે સાફ ભીતર વાહન કોણ ધોશે?
વાહન તો તારે ધોવાના, તારા ઘરે આયા અમે.
વાહન તારું કરતા તારે જ ધોવાના છે.
અલા એક તો ઘરવાની બહાર જઈ છે, પિયર જઈ છે.
તમ બિયાજી.
હા તો એટલે જ લઈને આવે તું, નકર થોડી લઈને આવે.
હા,
નકર તને ખબર મત છે ફાસ કે તાર શું કરવું હોય, મારે કઈ કેવું નહીં હવે.
આ હા એ તો હવે ઠંડી છે એટલે.
અલા હું તો હમણાં દૂધ લઈને હેડ્યો ને તો તો પગ ખોતો હતો બૈરું ના.
આ તો ઈ તો ઠંડી એટલે જ ને. એવું છે?
એ તારી ચમ દવા
હોય જ ને.
હા વાર કીધા તું બધા.
એ ગપ્પા ના દે, ગપ્પા ના દે તો મારા હારા.
અલા હું હેડું જોતો જ મુક આજે તો ત્યાં પગ ખોદેરા હે
એવું હે.
દવા
અલા પણ
બૈરાના.
દેવાય
તું જાય
પડે શિયાળો એ જરૂર પડે બધાને હવે.
જાય. હવે
ના ના ભયા નથી એવી ગરજ આપે કોઈ નહીં હો.
ઈ તો મને ખબર છે, મને વાહન ધો વાહન હાલ મિલિયા ઓલી છે મોડા ધોઈ દેજી.
એ જા વાહન ભલે હવામાં ધોઈ
બીજું કાંઈ કરતા નતો
ઓવે
નાખજી.
જોયો ને?
આ તો મેં
બીજું શું નતો જોયો હોય.
એમ ને?
વાહન જોતા હું મારું વાહન તમે ઉડાડો નહીં ઘણી.
ના તો હજી ખોદા નહીં પૈસા છે પગ તારે.
હા, બૈરાના પગ દે હે.
ઓવે
હા સારું.
ના જબર. એટલે ભાઈ ને
એટલે આને બૈરું હોય તો એના પગ ખોદ આવે છે, તો આપણે બૈરા આવશે તો શું કરશે?
હા એટલે જ હું બૈરો નથી લાગતો, એટલે જ કહું ગધાડી હારે મારે લગ્ન કરવાના છે.
એટલે આ તારી વાત હાચી પડે યાર.
એવું છે?
ઓદી કઈ નખો કઈ શીખતા જ નહીં.
અલા વાહન તો હોય જ હવે.
એટલે તું બૈરાની વાત કરે તો ગધેડી જ લાવે ક્યારેક પગ તો ના ખોદવા પડે.
કઈ ચિંતા જ નહીં.
આ તારું જોઈને શીખ્યો ઓલો તારી જો
અલા
હા
ના હોય કચડી કચડી લાંબી તારે કે ભોંડડી ને?
હોય જ ને. પેલા ગધેડી લાવવાની
ના ના, ગધેડી લાવવાની.
ગધેડી ભોંડડી તો હે પડ્યા કરે.
છે. મોઢું તમે કરે છે અમારા.
હા
અહીંયા તમે દુઓ વાસો નહીં.
હોય
ઉભે તારે ચા છે ને પીધો તો હાજુ તે ચા પીધો ની.
આમ તો
આ તારું જોઈ જોઈને એ શીખી ગયો કે મારે ગધાડી લાવી હવે.
ના
ઓવે પણ
હા,
અલા એ વાત
આવ ના શીખવાડ, ના શીખવાડ.
મારે તારા જેવી દશા આવે, મારા આમ ઘસડે ઘસડે પગ ખોદવાના.
એ વાત સાચી.
હા ઈ હે.
આમ કચડી હારી જાય તારા
હું તો પગે પગે લાકડી પડ્યો
એટલે
માટે આમ તો.
આગળ.
આમ પગ ખોદે ઘોડા, આમ રૂમમાં જઈને ખોદા,
હા,
હા તો પડે
હા
ખુલ્લામાં ખોદે બધે ભાળી જાય તને.
હાવ
બા બધા પાડી ગયા.
ના નથી કોત તો કોઈ યાર. આ ચા તો ગપ્પા મારેલો છે. હું
ટાઈમ
ના ના બા મને
ગપ્પા
ના ગપ્પા
ગપ્પા મારતો
ભારે તો
મારે પડ્યા
તો તો હાચો.
હે મને ભારે તો
હા ગપ્પા મારેલો છે.
ના હોય.
મને ભારે બૈરું વટે એ લે મારો પગ આમ ખોદ. પેલી બૈરું કે જો જો આમ કે હમણાં હમણાં આમ ઈશારો કરે ને પછી કે લાવો લાવો, પછી બૈરું એમ બોલ્યું એનું.
એટલે હવે તો હાથ હવે તો તું આવા મજા પૂરા તું પડ્યા.
હા મારે ગપ્પા મારેલો, ગપ્પા મારવા.
વિપા ફોક માર તું, ફોક ફેરથી.
એટલે ભોગમાં આ તો કુદાડો લાકડા નહીં હાલે.
અલા બડા લાકડા લઈ અલા પડા જોત ખરી.
અરે તારી ગાંઠ ભરી ગયા છે હમણાં હમણાં તો. અલા
હું આમાં તું ના કે ગાંઠ પાછી બળશે તારી.
અલા તે તમે ફોક મારો, ફોક
હરગી હરગી પડે.
વાહ વાહ
હરગી હરગી લો લો.
લો લો
આ જોત કરી ઓંબડીએ તમે.
એ ગરમી ઠંડી એવી હે ને
આ આજો.
હા
અલા એ બધું જાજો દવા તું હોપારી તો મંગાય.
ઈ બધું ભોપાલી ખવડાય પડે આવે
અલા મારું વારું સાહે મારો, લાકડાય મારા, તાપણું મારું અને ગોપાલીએ મારી.
શું હોય તાર તે બોલે.
તો તે બોલાયા ના તારા ઘરે.
અલા હવે મારું વારું એક વાગ્યા, હવે ઘર ભેગા થાવ, પાછું લેવું પડે મારે.
એટલે ભાંડું લે તો ખરી ખબર પડે.
અલા તારી.
હે તો.
હેડો હેડો.